હળવદના સાપકડા ગામે ખાણ ખનીજ વિભાગનો સપાટો, એક હિટાચી મશીન કબજે. હળવદ પંથકમાં બે રોકટોક સફેદ અને લાલ માટીનું ખનન અને વહન થતી હોવાની બુમરા ઉઠવા પામી હતી. હળવદ તાલુકાના પંથકના ખાસ કરીને સુંદરી ભવાની પાસે આવેલા જંગલમાંથી અને આજુબાજુના ગામોમાંથી બેરોકટોક સફેદ અને લાલ માટીની ખનીજ ચોરી થતી હોવાની બુમરા ઉઠવા પામી હતી. શહેરના સરા ચોકડી પાસે બેરોકટોક સફેદ અને લાલ માટીના ડમ્પરો ખુલ્લેઆમ પસાર થઈ રહ્યા છે, સાથે સાથે વૃક્ષોનું નિકંદન કરી રહ્યા છે તેવી બુમરા ગ્રામજનો દ્વારા ઉઠવા પામી હતી. એટલું જ નહીં, હળવદ સરા ચોકડીએ નંબર વગરના ડમ્પરો માતેલા સાંડની ખુલ્લેઆમ પસાર થતા ડમ્પરોને રોકવાની જવાબદારી કોની તે પણ સવાલ ઉઠી રહ્યા છે. પંથકમાં બેરોકટોક સફેદ અને લાલ માટીની ખનીજ ચોરી ખુલ્લેઆમ થતા છવ્વીસ બાર ચોવીસના રોજ ખાણ અધિકારી દ્વારા જિલ્લામાં મળતી વિવિધ ખનીજ ચોરી બાબતની ફરિયાદ અરજીઓ અન્વયે આકસ્મિક તપાસ કરવા અંગેની સૂચના આપતા કચેરીની ક્ષેત્રીય ટીમ દ્વારા હળવદ તાલુકાના મોજે સાપકડા પાસે આકસ્મિક રેડ કરવામાં આવી હતી, જેમાં એક મશીનને હાર્ડ મોરમ ખનીજના ગેરકાયદેસર ખોદકામ કરવા બદલ સ્થળેથી પકડી સીઝ કરી હળવદ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે મૂકીને આગળની નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવેલ છે. Story report by Ramesh Thakor, Halvad.
Loan પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.